વાત કરીએ વડોદરાની, તો શ્રાવણ માસના છેલ્લા સોમવારે નવનાથ કાંવડ યાત્રા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જે કાવડ યાત્રા સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતેથી શરૂઆત કરવામાં આવી હતી અને આ કાવડ યાત્રામાં બ્રહ્મોસ મિસાઇલ બનાવવામાં આવી છે. જણાવી દઈએ કે વડોદરા શહેરના નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા છેલ્લા બાર વર્ષથી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ શ્રાવણ માસના છેલ્લા સોમવારે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કાવડ યાત્રામાં વિવિધ લોકો દ્વારા ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કાવડ યાત્રામાં તમામ શિવ ભક્તો મોટી સંખ્યામાં પૂર્વ સૈનિકોને જોડાયા હતા અને આ પ્રસંગે ડભોઈ વિસ્તારના વિજય મહારાજ તેમજ વડોદરાના નામાંકિત ધારાશાસ્ત્રી અને પ્રખર શિવભક્ત નીરજ જૈન, વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર જાગૃતિ કાકા સહિત તમામ મહાનુભાવ યાત્રા પ્રસ્થાન કરાવી અને વખતે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે નવનાથ કાવડ યાત્રા નીકળી, શું કહેશો, કઈ રીતે?
આજે પવિત્ર શ્રાવણ માસના સોમવારે ભગવાન મહાદેવનો આરાધનો આરાધનાનો દિવસ છે. વડોદરા શહેરની અંદર આજે સિદ્ધનાથ મહાદેવથી શરૂ થઈને જાગનાથ મહાદેવ સુધીની આ નવનાથ મહાદેવની કાવડ યાત્રા, જેમાં મોટી સંખ્યામાં ધાર્મિક ધર્મપ્રેમી જનતા જોડાઈ છે. હું આ કાવડ યાત્રામાં જોડાયેલા સૌ કાવડ યાત્રી ધાર્મિક જનતાને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. મહાદેવજી આવનારું વર્ષ સૌનું સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય બનાવે તેવી પ્રભુ ચરણોમાં પ્રાર્થના કરું છું.
નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા વડોદરા શહેરના શહેરમાં શ્રાવણના છેલ્લા સોમવારે કાવડ યાત્રા નીકળી છે. આ કાવડ યાત્રામાં વડોદરા શહેરના તમામ લોકો, તમામ તબક્કાના લોકો અને પક્ષાપક્ષીથી ઉપર ઉઠી તમામ પાર્ટીના લોકો જોડાયો છે જોડાયા છે. આ પ્રસંગે હું વડોદરા શહેરના તમામ લોકોને અભિનંદન આપીશ કે આજનો દિવસ ઉત્સવ તરીકે મનાવીએ છીએ અને શહેરના લોકો પણ આ કાવડ યાત્રાને વધાવી દરેક કાવડિયાઓને જે ઉપવાસ છે એમના ફરાળને બધાની ચિંતા કરે છે. તો એ પ્રસંગે સૌને અભિનંદન અને સાથે સાથે નવનાથ મહાદેવ તમામ લોકોને સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય આપે એ જ પ્રાર્થના સાથે હર હર.